એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાષ્ટ્રીયચલ ચિત્ર પારિતોષિક વિજેતાઓનો અભિવાદન સમારોહ યોજાયો. સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓનું ચિત્ર પ્રદર્શન યોજાયું. વિરપુર ખાતે યાત્રીઓની સુવિધા માટે મંત્રી જયેશ રાદડિયાએ વિકાસ કામોનો કરાવ્યો પ્રારંભ. ફિલ્મ હિન્દી મીડિયમના સ્ટાર કાસ્ટ અમદાવાદની મુલાકાતે. વૃક્ષો વાવો ધરતી બચાવો અભિયાન અંતર્ગત લોહાણા મહાપરિષદ દ્વારા ચોટીલા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાષ્ટ્રીયચલ ચિત્ર પારિતોષિક વિજેતાઓના અભિવાદન સમારંભ હેઠળ શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ રોંગ સાઈડ રાજુના નિર્માણ સંસ્થાને રાજ્ય સરકારની ચલચિત્ર પ્રોત્સાહન નીતિ હેઠળ એક કરોડનો ચલચિત્ર ફિલ્મ માટેનો ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુજરાતી ચલચિત્ર ફિલ્મને અન્ય ભાષાની સમકક્ષ વિશ્વ પ્રતિષ્ઠા અપાવવા રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી હતી અને જણાવ્યું કે ગુજરાતની ફિલ્મો સમય અનુકૂળ બદલાવ સાથે યુવા કલાકાર, કસબીઓ, દિગ્દર્શકો, નવી પેઢીના શક્તિ સામર્થ્યની સહયોગથી ગુજરાતી ફિલ્મોની પ્રતિષ્ઠા વધુ ઊંચે લઈ જવાની રાજ્ય સરકારની નેમ છે. ગુજરાતી ફિલ્મો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન, સહાયરૂપ પ્રેરણા માટે રાજ્ય સરકારનું મન હંમેશા ખુલ્લું રહ્યું છે. સૌના સહયોગથી ગુજરાતી ચલચિત્ર જગતને નવા મુકામે લઈ જઈશું. મુખ્યમંત્રીએ આ ફિલ્મના કલાકસબીઓ, નિર્માતા, દિગ્દર્શક, અભિનેતા વગેરેને પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નથી સન્માનિત કર્યા હતા. મુખ્યમંત્રીએ શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો પુરસ્કાર મરાઠી ફિલ્મ દર્શક ક્રિયા માટે મેળવનાર મૂળ ગુજરાતી વરિષ્ઠ અભિનેતા મનોજ જોશી અને બે હજાર સત્તરનો દાદા સાહેબ ફાળકે ફાઉન્ડેશનનો શ્રેષ્ઠ અભિનેતા એવોર્ડ મેળવનાર યુવા અભિનેતા હિતુ કનોડિયાનું વિશેષ સન્માન કર્યું હતું.
સૌપ્રથમ આપને આજે ખૂબ આનંદ છે કે ગુજરાત, ગુજરાતીઓ અલગ અલગ દિશામાં નંબર વન આગળ આવી રહ્યા છે. એવા સમયે ગુજરાતી ચલચિત્રો એટલે ગુજરાતી ફિલ્મ એ પણ ભારતના અન્ય રાજ્યોના સરખામણીએ ભાઈ શ્રી અભિષેક જૈન, એમની ફિલ્મ અને એમને જે રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે, આપણે બધાને આનંદ છે. ત્યારે સરકાર પણ આ આનંદમાં ભાગીદાર હોઈ શકે અને એટલે જ યુવાનો વધુને વધુ આ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા થાય, પ્રોત્સાહિત થાય અને આપણા કલાકારો, આપણા ડાયરેક્ટરો, આપણા ગાયકો, ઘણું બધું ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું છે. આ બધા લોકો એમાં આગળ વધતા જાય અને નવી પેઢીને પણ એમાં દોરતા જાય એ દિશામાં આ સરકારનો પ્રયત્ન છે. આજનો આ કાર્યક્રમમાં આનંદ પણ છે, સાથે અપેક્ષા પણ એ છે કે વધુને વધુ લોકો આમાંથી પ્રેરણા લઈ અને ખૂબ આગળ આવે.
મુખ્યમંત્રીએ આવા રાષ્ટ્રીય સ્તરના એવોર્ડ પ્રાપ્ત ફિલ્મોમાંથી પ્રેરણા લઈ અન્ય યુવા કલા કસબીઓ માત્ર ગુજરાતી ફિલ્મો પૂરતી કારકિર્દી સીમિત ન રાખતા અન્ય ભાષાઓમાં પણ અભિનય કરી કલાના ઓજસ પાથરે તેવી માંગ કરી હતી. આ પ્રસંગે મનોજ જોશીએ પોતાની માતૃભૂમિ ગુજરાતમાં તેમને મળી રહેલા આ ગૌરવ સન્માન એ વિશ્વના અન્ય કોઈ સન્માન કરતા અદેરું છે તેવું જણાવ્યું હતું. રોંગ સાઈડ રાજુના અભિષેક જૈને ગુજરાતી ફિલ્મને ઓસ્કાર એવોર્ડ નોમિનેશન સુધી પહોંચાડવામાં આવતા સન્માનનું નવું બળ પૂરું પાડવા તેવી શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં પેઇન્ટિંગમાં પાંચ વર્ષની સ્ટડી પૂરી કરી બહાર આવેલા સ્ટુડન્ટે કરેલા ચિત્રોને તેમના જ ચિત્રોના આર્ટ્સને લઈને તેમનું રૂટ્સ સાથેનું જોડાણ સ્પષ્ટ થઈ શકે તેવા ચિત્રનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ પ્રદર્શન અમદાવાદની ગુફામાં યોજવામાં આવ્યું છે. રવિવારી બજારની મુલાકાત લઈ કે પછી ફૂલ માર્કેટની વાત હોય કે પછી ચાની કેટલી કેમ ન હોય, સ્ટુડન્ટોએ આ દરેક પર પોતાનું વર્ક કર્યું અને પાંચ વર્ષની તેમની સાધનાનો તેમણે પરિચય આપ્યો છે. અમદાવાદની ગુફા ગેલેરીમાં એકવીસમી મે સુધી આ સ્ટુડન્ટનું એક્ઝિબિશન જોઈ શકાય તેમ છે.
આ વર્ષ જે પાંચમું વર્ષ પૂરું થયું ને જે વિદ્યાર્થીઓ છે તેમાં એ લોકો ફર્સ્ટ યરમાં આવ્યા ને ત્યારથી એક ટચ હતો મારો. ફર્સ્ટ યર પણ મેં જ લીધું હતું અને લાસ્ટ યરમાં પણ મને લાભ મળ્યો. પણ એની સાથે સાથે આ વખતે બે ત્રણ વાત એવી થઈ કે સુરેશ શેઠ જેવા પણ એટલે મારા પણ ગુરુ છે એ પણ મળ્યા, ગાયત્રીબેન મળ્યા. એમાં અમે થોડું એવું વિચાર્યું કે આ વર્ષે કંઈક થોડું જુદું કરીએ.
તો મેઇન તો સબ્જેક્ટ જે અમારા હોય, સિલેબસ હોય તો ફિક્સ કરવું જ પડે, પણ જે થીસીસની ક્રાઇટેરિયા હતી એ અમે થોડીક કે ને કે આમ બહાર લઈ ગયા. દરેકને થોડા વિષયો જુદા જુદા આપ્યા અને જે વિદ્યાર્થી જે અનુલક્ષીને હોય એવો જ એવો જ સબ્જેક્ટ એને પસંદ કરાયો. એટલે ઘણા વિદ્યાર્થીઓ એટલું મસ્ત કામ કર્યું છે આ વખતે થીસીસનું એક, પ્લસ ક્લાસ વર્કમાં પણ થોડુંક ચેન્જ લીધો. અને જ્યારે ક્લાસનું જ્યારે મેં બધું કામ જોયું ત્યારે એવું થયું કે આ લોકોને કંઈક બહાર પણ કંઈક પ્રેઝન્ટ થવું જોઈએ. આમ તો વર્ષ પૂરું થાય ત્યારે કરવું હતું, પણ ગેલેરી નેહા એકદમ આવી ને નેહાએ જોઈ લીધું, હા ગેલેરી ખાલી છે. એણે ફોન કર્યો તો મેં કીધું લઈ જ લો, ભલે વેકેશન હોય. અને પછી જે દોઢેક મહિનો આ છોકરાઓએ કામ કર્યું, છેલ્લા વીકમાં તો પુષ્કળ કામ કર્યું, ધમાધમ મજા પડે એવું, અને એ લોકોએ મજા પણ કરી. તો આ વિદ્યાર્થીઓ જે હવે કલાકાર બની જવાના છે અને કલા જગતમાં પગરણ એટલે રૂટ્સ એ જે શરૂ થઈ ગયા અને જે મૂળિયા છેક સુધી પહોંચે અને મૂળિયા સાથે એમના સરસ ફૂલ ઉગે, ફળ ફ્રૂટ થાય અને લોકો પામે એવી શુભેચ્છા સાથે.
પણ કદાચ આજે જે પ્રદર્શન હું જોઈ રહ્યો છું આ વિદ્યાર્થીઓનું, આમ તો પાંચમા વર્ષના વિદ્યાર્થીઓ છે, પણ બહુ જ મેચ્યોર સરસ કામો છે. અને મેં ઘણા વિદ્યાર્થીઓ સાથે વાત પણ કરી તો સરસ ક્લેરિટી સાથે એ લોકો પોતાની વાત રજૂ પણ કરી શકે છે. તો ચોક્કસ મારા માટે આનંદની વાત છે કે જેમ જેમ આપણે ત્યાંનું કલાનું ધોરણ છેલ્લા વર્ષોમાં જોયું હશે તો કોન્સ્ટન્ટ ગેલેરીઓમાં પ્રદર્શનો ચાલ્યા જ કરે છે. કદાચ વિદ્યાર્થીઓ જુએ છે, કલાકારો આવે છે, એકબીજાને મળે છે ને એનાથી કલાનું ધોરણ ઊંચું ને ઊંચું થતું જાય છે. લોકો સરસ લેવલે કામ કરે છે. આજે અહીંયા આપણે જોઈએ છે તો કેટલા બધા જુદા જુદા મીડિયમમાં, કોઈ કે કેનવાસ ઉપર ચારકોલથી, કોઈ કે એક્રેલિકમાં, ઓઇલમાં, ક્રેયોનમાં, ડ્રાય મટીરિયલમાં, ઇવન કોરુગેટેડ બોર્ડ ઉપર કે જુદા જુદા મીડિયમમાં બધા કામો કર્યા છે. ઇવન કામો કર્યા પછી પણ ઉપર વાર્નિશ લગાવીને જુદા એક્સપેરિમેન્ટ કર્યા છે. એક એક જ શોમાં નામ સામાન્ય રીતે જ્યારે એક કે બે જણના કે ગ્રુપ શો હોય તો અમુક વૈવિધ્યતા મળે, પણ આટલી બધી વૈવિધ્યતા, અને એ પણ કલાકાર તરીકે નહીં, એક વિદ્યાર્થી તરીકે. એટલે પૂરેપૂરી વિદ્યાર્થી કાળમાં તો બહુ ફ્રીડમ હોય, કામ જે મનમાં આવે એ કરવાનું. કલાકાર આવે એટલે પહેલું તો કરતા પહેલા વિચારે વેચશે વેચાશે કે નહીં, લેશે કોણ. અત્યારે તો એવી ચિંતા જ ના હોય, એટલે જે મન થાય એ કરવાનું. એટલે પૂરેપૂરી ફ્રીડમનો ઉપયોગ લઈને તમે બધા ચિત્રો કર્યા છે, સરસ છે. બસ એટલું જ કહેવાનું કે આ ફ્રીડમ જાળવી રાખજો.
આ એક્ઝિબિશન અંગે વાત કરતા સીએન કોલેજ ઓફ આર્ટ્સના આસિસ્ટન્ટ લેક્ચરર અને ચિત્રકાર એવા મનહર કાપડિયાએ જણાવ્યું કે આ સ્ટુડન્ટના વર્કમાં મેચ્યોરિટી જોવા મળે છે. કેમ્પસમાં તેમને ચિત્રકાર સુરેશ શેઠ અને ગાયત્રી ત્રિવેદીના અનુભવની જે તક મળી છે તે તેમાં સ્પષ્ટ દેખાઈ આવે છે. આ સ્ટુડન્ટને સિનિયર આર્ટિસ્ટ કેવી રીતે વર્ક કરતા હોય તેની માહિતી માટે શહેરના જાણીતા ચિત્રકારોના ઘરે જઈ સ્ટુડન્ટ સ્ટુડિયોમાં કેવી રીતે કામ કરે છે તેની પ્રેક્ટિસ પણ આપવામાં આવી છે અને તેની સમજ પણ આપવામાં આવી છે, જેનો અહીં આ ચિત્રોમાં દેખાઈ રહ્યું છે.
પરમ પૂજ્ય જલારામ બાપાનો જ્યાં વાસ છે તેવા વીરપુરમાં યાત્રાળુઓની સુવિધા માટે વિકાસના કામોનો પ્રારંભ કરાયો છે. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય અને યુવા કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા દ્વારા વીરપુર ખાતે યાત્રાળુઓની સુવિધા માટેનો કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા દ્વારા વીરપુર ખાતે યાત્રાળુઓની સુવિધાઓમાં વધારો થાય તે માટે ખાસ રૂપિયા પાંચ કરોડના વિકાસના કામોનો પ્રારંભ કરાયો છે. આ પ્રારંભ પ્રસંગે મંત્રી જયેશ રાદડિયાએ જણાવ્યું કે વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાના દર્શને આવતા યાત્રિકોને સારી સગવડતા મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તાકાતવર કિશન નેતા અને સાંસદ વિઠ્ઠલ રાદડિયા તથા ગોરધનભાઈ વેલજીભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બોલિવૂડની અપકમિંગ ફિલ્મ હિન્દી મીડિયમના સ્ટારકાસ્ટ પોતાની ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા, જેમાં ખાસ કરીને ફિલ્મના લીડ એક્ટર ઇરફાન ખાન તેમજ ફિલ્મના પ્રોડ્યુસર ભૂષણ કુમાર અને દિનેશ વિજન ઉપસ્થિત રહ્યા હતા. હિન્દી મીડિયમ ફિલ્મની સ્ટોરી એ દરેક માતા પિતાની કહાની છે, જેઓ પોતાના બાળકને ગુણવત્તાસભર શિક્ષણ આપવા માંગતા હોય છે. રાજ અને મિતાના ત્રણ વર્ષની દીકરી અને માતા પિતા તરીકે રાજ અને મિતા પોતાની દીકરીને બેસ્ટ લાઈફ આપવા માંગે છે. તમે સ્ટોરી જેમ જેમ સમજશો તેમ તેમ જાણશો કે રાજ અને મિતા પોતાની દીકરીને એડમિશન માટે કેટલો સંઘર્ષ કરે છે.
ऐसे इंपॉर्टेंट सब्जेक्ट को जिससे कि हर आदमी रिलेट कर सके, जिसके बच्चे हैं वो रिलेट कर सके, जिसके बच्चे होने वाले हैं वो रिलेट कर सके और जिससे बच्चे कभी होंगे वो रिलेट कर सके। तो ऐसे ऐसा सब्जेक्ट इतने कॉमिक तरीके से उसको कॉमेडी बनाना और फिर लोग आए बाहर हॉल के तो उनको लगे कि पैसा वसूल हुआ है, उनका मन बहला है और वो हंसी खुशी बाहर आए और अपने बच्चों के साथ कोई फिल्म देख सके। मेरा बहुत मन था भाई बच्चों को एंटरटेन करने का, मेरा मेरा बहुत मन होता है फिल्म बनाने का।
ઇરફાને જણાવ્યું કે આજનું શિક્ષણ ભણતર કરતા વધારે ધંધો બની ગયું છે. ગુજરાતમાં પણ સ્કૂલોની ફી વધારાને લઈને ઇસ્યુ ચાલી રહ્યા છે તેમ પણ તેણે જણાવ્યું હતું. ઇરફાને વધુમાં જણાવ્યું કે બધા વચ્ચે કોઈ અંગ્રેજી બોલે તો લોકો નવાઈ લાગે છે અને તેઓ આ વાતને વધારે સારી રીતે માને છે. પેરેન્ટ્સ તેમના સંતાનોને અંગ્રેજી શીખવે તેનો કોઈ વાંધો નથી, પરંતુ આપણી પ્રાદેશિક ભાષા રૂટને ક્યારેય ન ભૂલવી જોઈએ. પ્રોડ્યુસર ભૂષણ કુમારે જણાવ્યું કે આ ફિલ્મ એ શિક્ષણ જગત માટે એક નવા રાહ ચિંધારી બનશે. શ્રી લોહાણા મહાપરિષદ પ્રેરિત લગ્ન વિષયક સમિતિ આયોજિત જીવન સાથી પસંદગી પરિચય મેળાના અવસરે શ્રી લોહાણા પરિષદ દ્વારા દ્વારા વૃક્ષ વાવો ધરતી બચાવવાના અભિયાન અંતર્ગત ચોટીલા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હિમાંશુ ઠક્કર, કિરીટભાઈ ભીમજીયાણી, ધીરજભાઈ રાજા, હસમુખભાઈ દાવડા, હિંમતભાઈ કોટક, ચંદ્રકાંતભાઈ તથા ધર્મેન્દ્રભાઈ રિયા શાણી, હરેશભાઈ ઠક્કર, રઘુવીરભાઈ ગઢિયા, ભવાનભાઈ કોટક સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે હાજર સૌ યુવક યુવતીઓ તથા તેમના વાલીઓ સહિત આશરે એક હજાર જેટલા લોકોની હાજરીમાં સોથી વધુ વૃક્ષો વાવ્યા હતા. આ પ્રસંગે પર્યાવરણ સમિતિના અધ્યક્ષ કિરીટભાઈએ સૌને પોતાના વિસ્તારમાં વૃક્ષ આરોપણ કરવા તેમજ પર્યાવરણ સમિતિ વૃક્ષ વાવો ધરતી બચાવોના અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. જલારામ ધામ ચોટીલામાં વૃક્ષારોપણની પ્રેરણાથી પ્રવીણભાઈ કોટક, હિમાંશુભાઈ ઠક્કર તેમજ હસમુખભાઈ દાવડાનો પર્યાવરણ સમિતિએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. વૃક્ષારોપણના કાર્યક્રમમાં સફળ આયોજન માટે લોહાણા પરિષદ પર્યાવરણ સમિતિ સૌરાષ્ટ્ર વિભાગની કામગીરી ખૂબ જ સરાહનીય રહી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.